તો જય માતાજી મિત્રો, આજે ફરી એક નવો બ્લોગ લઈને તમારી સમક્ષ આવ્યો છું. હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી ભેંસલા હનુમાનજી મહારાજના મંદિરે. તો ચાલો આપણે જઈને દર્શન કરીએ અને આ મંદિરની વિશે વધુ માહિતી લઈએ. તો આપ જે જોઈ રહ્યા છો તે આ રસ્તો ભેંસલા હનુમાન આવવાનો મુખ્ય માર્ગ છે, જે હાઈવે રોડેથી અંદર આવવાનું રહે છે. જે હાઈવે રોડેથી એક કિલોમીટરના અંતરે આવેલું છે આ ભેંસલા હનુમાન મંદિર. તો આગળ આ રસ્તો જાય છે ગામડાઓમાં અને વચ્ચે આ છે ભેંસલા હનુમાનજીનું મંદિર. તો આ છે એમનો મુખ્ય ગેટ. તો ચાલો જઈએ અંદર. તો અંદર પ્રવેશતાની સાથે તે જોઈએ અને બહુ બધા ઝાડવાઓથી મસ્ત શાંતિમય વાતાવરણવાળું ભેંસલા હનુમાનજીનું મંદિર છે. જો આ રીતનું મંદિર છે. એમાં સૌપ્રથમ આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ. જો આ રીતનું આ હનુમાનજી મહારાજનું મંદિર છે. તો આ છે હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ બાજુમાં આપણે મહાદેવના પણ દર્શન કરીશું. તો જો આ છે મહાદેવ, એમના પર દર્શન કરી લઈએ. જય ભોળાનાથ. મહાદેવના દર્શન કર્યા બાદ બાજુમાં રામ લક્ષ્મણ અને જાનકીજીના પણ દર્શન કરીએ. જો આ ત્રણેય મંદિરના દર્શન કરી લીધા. હવે આપણે આ યજ્ઞકુંડ બાજુ જઈએ. જો આ છે એનો યજ્ઞકુંડ, જે સાધુ મહારાજ અહીં બેસી અને યજ્ઞકુંડની તપસ્યા કરતા હતા. આ એમનો ફોટો છે. તો આ રીતનું યજ્ઞકુંડનું બાંધકામ છે. યજ્ઞકુંડના દર્શન કર્યા બાદ આ છે જે મહંતને સમાધિ આપવામાં આવી હતી તે સ્થાન. જો આ એ જગ્યા છે, એમના પર દર્શન કરી લઈએ. એમના દર્શન કર્યા બાદ હવે જઈશું આપણે ગૌશાળા બાજુ પણ જઈશું. જો આ હિંચકાની બધી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે અને બેસવા માટેના બાકડાઓ નાખવામાં આવેલા છે.
અને અહીં પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જો આ રીતનું આખું આશ્રમ છે. જો આ છે એની ગૌશાળા, જેમની અંદર ગાયો રાખવામાં આવેલી છે. ગાયોની માથે પંખા ચાલુ છે, જેથી કરીને ગરમીના ટાઈમમાં જ્યારે ગરમી ઓછી લાગે એટલા માટે અંદર પણ પંખા છે. જુઓ, આ રીતની ગૌશાળાની વ્યવસ્થા છે. અને ગૌશાળાની દર્શન કર્યા બાદ હવે જઈશું આપણે આગળ. જો આ એક હરણ પણ છે અહીં, હરણનું બચ્ચું છે નાનું. આ છે અત્યારે જે હાલ અહીં સેવા પૂજા કરી રહ્યા તે મહંત. અને આ રીતનું આખું પરિસર છે. સુંદર મજાના ફૂલઝાડ પણ છે અહીં. આ રીતનું બધું વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આ હતો આપણો આજનો પહેલા હનુમાનજી મહારાજનો બ્લોગ. તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા બ્લોગ અમે તમારા માટે લાવી શકીએ. જય માતાજી. ફરી મળીશું નવા બ્લોગની અંદર.